શ્રી રામદેવપીરની કથા ભાગ 21. રત્નો રાયકો કારાગારમાં. અજમલરાય અને મિનલદેવીએ રામદેવજીના લગ્ન અંબરકોટની અપંગ રાજકુમારી નેતલદેવી જોડે કરવાનો પોતાનો નિર્ધાર જાહેર કર્યો ને લગ્નની તૈયારી શરૂ કરવામાં આવી. મિનલદેવીએ સગાવ્હાલાઓને કહ્યું, રામદેવના લગ્નમાં મારી દીકરી સગુણાને હર કોઈ રીતે લાવવી જોઈએ. અજમલરાયજીએ રાયકા રત્નાજીને તાબડતોડ બોલાવ્યો. રામદેવજી, વિરમદેવ અને મિનલદેવીની હાજરીમાં રત્નાજી તેજીલી સાંઢળી પર સવાર થયો. અજમલરાયજીએ સગુણાને આપવાની તથા જમાઈ અને જમાઈના મા-બાપને આપવાની કંકોત્રી પણ આપી. રાયકો રત્નો સાંઢળી દોડાવતો પિંગલગઢ પહોંચ્યો. જ્યારે રત્નો રાજમહેલમાં દાખલ થયો ત્યારે ઠાકોર અને ઠકરાણા રામદેવની નિંદા કરતા હતા. રત્નાજીએ ઠાકોર પાસે જઈ સગુણાના સસરાને પોકરણગઢની કંકોત્રી આપી. ઠકરાણાએ રત્નાને પૂછ્યું, રામદેવે કુબડી નેતલ જોડે પરણવું પસંદ કર્યું? જી, એમનો નિર્ધાર છે કે કુબડી નેતલ સિવાય બીજી કોઈને પરણવું જ નહીં, રત્નાએ જવાબ આપ્યો. ઠકરાણાએ રત્નાને કહ્યું, તમારો તુવરિયો કુમાર તમામ રજપૂતોની આબરૂ બગાડી રહ્યો છે. લોકો તો એમ કહે છે કે તુવર કુળનો કુમાર હિન્દુસ્તાનભરના રાજપૂતોની આબરૂ સુધારી રહ્યો છે, રત્નાએ જવાબ આપ્યો. ઠકરાણા અને ઠાકોર બંને રત્ના રાયકા પર ગુસ્સે થયા. ઠાકોર ગુસ્સાથી રત્નાને કહેવા લાગ્યો, તમારો રામદેવ અછૂત લોકો સાથે બેસે ઊઠે છે. એણે તો ક્ષત્રિય અને શૂદ્રને એક જ ત્રાજવે તોળવા માંડ્યા છે. રત્નો ચૂપ ઊભો રહ્યો. ઠકરાણાએ રત્નાને કડડાકીમાં કહ્યું, અમને કંકોત્રી આપી, હવે અમારી સગુણા વહુને આપવી છે ને? આપવા માટે તો આવ્યો છું, રત્નાએ કહ્યું. ઠકરાણાએ હાક પાડી, વહુ, સગુણા વહુ! સગુણા અંદરના ખંડમાંથી દોડતી બહાર આવી. રત્નાજીએ સગુણાને કંકોત્રી આપી. એની સાસુ ઠકરાણાને નમ્રતાથી કહ્યું, આપ સૌ લગ્નમાં પધારવાની તૈયારી કરો અને સગુણા બહેનને સાથે લઈ લો. પઢિયાર ઠાકોર છેડાઈ કહેવા લાગ્યો, મુસલમાનોના પીરની માફક જે પોતાને હિંદવા પીર મનાવી રહ્યો છે, જેમને અડકવાથી આભડછેટ લાગે છે એવા તેગવાળા ઢેઢ ભંગીના ટોળાં જમાવી સર્વ સરખા ઠરાવનારા ભજનો લલકારી રહ્યો છે. પોતાના ભાલામાં સુદર્શનનો અને લીલા ઘોડામાં ગરુડનો વાસ રહેવાનો પ્રચાર કરાવી રહ્યો છે ને મોટા ભાઈ વીરમને શેષનાગનો અવતાર ગણાવી રહ્યો છે. આવા ઢોંગી અને ધર્મભ્રષ્ટના લગ્નમાં અમે તો નથી આવવાના, પણ અમારી સગુણા વહુને પણ નથી જ મોકલવાના.
પઢિયાર ઠાકોરનો નિર્ણય સાંભળી સગુણા અંદરના ખંડમાં ચાલી ગઈ. રત્નો લાલપીળો થઈ ગયો હતો, પણ તેનું ગજું કેટલું? પણ તે બીકણ ન હતો. તેણે પઢિયાર ઠાકોર તથા ઠકરાણાને વિનંતી કરી, ઠાકોર સાહેબ! દ્વાપરયુગમાં પંડુક નામના રાજાએ જે જાતના ઘમંડી વચનો ભગવાન શ્રીકૃષ્ણ માટે ઉચ્ચાર્યા હતા તેવા જ ઘમંડી વચનો આજે તમે ramdevpir માટે ઉચ્ચારો છો. પંડુક, જરાસંઘ, કિરાત અને કાળયવન જેમ છેલ્લી ઘડીએ શ્રીકૃષ્ણને ઓળખી શક્યા હતા તેવું જ તમારું થશે. પઢિયાર ઠાકોરની આંખમાં ખૂન ઉભરાવા માંડ્યું. રામદેવની પ્રશંસા તેને ઝેર જેવી લાગી. તેણે મહેલના નોકરોને હુકમ કર્યો, આ માણસ કોની સામે શી વાત કરી ગયો છે તેનું તેને ભાન કરાવવા કેદખાનામાં લઈ જાઓ. પરધર્મી કે પાર સબ કરત ધર્મ પ્રચાર, ભય મેં હિન્દુ ધર્મ હૈ તબહી રક્ષણહાર. છૂટ છૂટ કે ભેદ સે તૂટત હિન્દતા કે હીર, હુશિયાર હુએ તબ તુવરા હોકર હિંદવા પીર. બંધનમાં જકડાતી વખતે પણ રત્નાએ પઢિયાર ઠાકોર તથા ઠકરાણાને માણસાઈમાં અરજી કરી, હે રાજા-રાણી! ભાઈના વિવાહ પ્રસંગે એની બહેનને પરાણે રોકી રાખવા જેવું મહાપાપ ન કરો. બહેનના હૃદયની ભાઈ તરફની લાગણીને ઓળખો. ભાઈના હૃદયની બહેન તરફની લાગણીને ઓળખો. રત્નાની અરજીથી પઢિયાર ઠાકોર ઠકરાણાના કઠોર કાળજામાં દયાનો છાંટોય પ્રગટ ન થયો. ઠાકોરની ઇશારતથી રત્નાને કોરડા મારતા મહેલના ચાકરો કેદખાના તરફ લઈ ગયા. બાકીની કથા આગળના વિડીયોમાં સાંભળીશું.